જય શ્રી કૃષ્ણભાઈ, તમારું નામ?
જય શ્રી કૃષ્ણ ભાઈ. મારું નામ રાવતભાઈ નારાયણભાઈ મિયાત્રા, ગામ મેઘપર,
ગામ? ગામ મેઘપર, તાલુકો?
તાલુકો માળિયા,
તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
જિલ્લો મોરબી.
આપણે કયું બિયારણ વાયેલું છે?
આ વાયુ છે ભીષ્મા ગોલ્ડ,
ભીષ્મા કંપનીનું ભીષ્મા એકસો છેતાલીસ.
આ એકસો છેતાલીસ.
કેટલા પેકેટ વાયા છે?
મેં આમાં વાવ્યા છે બાર પેકેટ.
બાર પેકેટ. અને આપણે લાયા હતા ક્યાંથી?
પીપળીએ ચાર રસ્તા, માધવ એગ્રો.
માધવ એગ્રો પીપળીયા ચાર રસ્તા, ભરતભાઈ ઓલે છે. બરોબર. તો આજે તારીખ થઈ સત્યાવીસ દસ બે હજાર પચીસ, લાભ પછમ કાલ ગઈ. તો આજની તારીખમાં કપાસ કેવો છે?
કપા તો સારો હો.
કેવડી કેવડી હાઈટ છે?
હા, તે છ સાડા છ ફૂટની છે.
છ સાડા છ ફૂટની. અને આમાં વીણી આવી ગઈ? વીણી કે જે વીણ્યો નથી?
નથી વીણો, હવે વીણો.
બરોબર. તો અત્યારે છોડવા એક છોડવામાં ઝીંડવા કેટલા હશે?
એકસો પચીસ નાડો ગાળો તો છે હો.
બરોબર. અને રોગ જીવાત આમાં કેવી આવે છે?
રોગ ઓછો હવે, ઓછો હવે.
રોગ ઓછો આવે છે.
હા,
અને ગુલાબી ઈયળ ક્યાં છે?
ગુલાબી જેવી ક્યાં કોક છે હોય,
બરોબર,
બહુ નથી.
બહુ એવી નથી.
ના
અને ટૂંકમાં ફૂકાણો નથી ક્યાંય,
ના, સિંહ ને આ સેટે ટોલા સેટે જોઈ લ્યો, એક જ ધારો છોડો
એક જ ધારો છે ને. તો આ બિયારણ આમ વાવે જેવું ખરું ને?
વાવવા જેવું તો હે.
તમને તો આ બિયારણ ગમ્યું ને?
હું તો પાંચ વર્ષથી વાવું એક જ ધારા, પાંચ વર્ષથી એક જ વાડી
કેટલા પાંચ વર્ષથી વાવો હો? બરોબર. ભીષ્મા ગોલ બસો છપ્પન ને એકસો છેતાલીસ બે વાવો હો?
બે વાવું.
બરોબર
પેલો પેલા ભીષ્મ વાવતો, હું વળી આ દીધું એટલે લીધું હતું.
બરોબર. તો કાંઈ વાંધો નહીં, આ બીજા આ કે બિયારણ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
ના, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર. અને આપણે આ પાસે અત્યારે સહી વીણી લેવી એટલે કેટલો ઉતારો આવે વીઘે એ જણાવજો.
ના,
અંદાજ આમ કેટલો વીઘે ઉતરે કેટલો?
મારી ગણતરી પ્રમાણે તો ત્રીસ પાંત્રીસ મણની ગણતરી છે.
બરોબર. કાંઈ વાંધો નહીં, તમે પાંચ વર્ષ આવો એટલે તો તમને ખબર જ હોય.
ના, ખબર જ છે ને.
કાંઈ કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર.
તો આ છે તે તોલા છે એક જ ધારો હોય છે, છોડો કાંઈ તકલીફ ના.
કપા હારો જ છે
ના, દવા એ ત્રણ ફુવારા જ માર્યા, ત્રણ ફુવારા માર્યા.
કેટલી દવા કેટલી છાંટી? ખાલી ત્રણ જ વાર છાંટી?
કપા હારો છે બિયારણ પ્રમાણે.
ચોથી વાર આ સાટે છે આવી ગયો તો વરસાદ જેવું હતું એટલે વીણવા મૂક્યો.
તો દવામાં તમારે સારું કહેવાય, ત્રણ જ વાર છાંટી એટલે.
હું ત્રણ જ વાર દવા છે.
ત્રણ ફોરમ હારો જ કેવો માલ હારો લઈ લીધો, ખૈરો નથી જો.
હમ
ફ્લાવરિંગ ખૈરું જ નથી.
ફ્લાવરિંગ ક્યાંય ખેર્યું નથી એમ. મિત્રો, ઝીંડવા તમે જુઓ, સિરીઝ જુઓ, આજની તારીખમાં કેટલા ઝીંડવા, એક છોડવે સો ઉપર ઝીંડવા છે અને વીસથી ત્રીસ ડાબકા છે. અને કુણે બે એકદમ તમે જુઓ લીલો સમ છે, ગુલાબી ફૂલ ચાલુ છે, જે સાપકા ચાલુ છે, વિકાસ ચાલુ છે, ડોકા ક્યાંય કાપ્યા નથી. જોઈ લો તમે કેટલો માલ છે, સિરીઝ કેટલી જો, ક્યાંય પાંદડામાં ડાઘ તમને જોવા મળે છે? અત્યારે લગભગ કપા તમે જુઓ બધા બગડી ગયા છે.
છે એકદમ. નકર બોલગાર્ડમાં આવો કપાસ તમને ક્યાંય જોવા ન મળે. મોટું ઝીંડવું છે, વજનદાર કપાસ છે પાછો. જોઈ લો તમે, એવું નહીં કે એક ઠેકાણે, એમ આખા એમાં તમારે જોઈ લેવાની છૂટ. આપણા વિડીયોમાં કોઈ દી એવું નહીં આવે કે એક ઠેકાણે તમને બતાવવામાં આવશે. આખે આખામાં બધી કોઈ બતાવવામાં આવશે. તમારે બધી બાજુ જોઈ લેવાની છૂટ અને રૂબરૂ ગમે ત્યાં જોવા જવું હોય તો જોઈ લેવાની છૂટ. આપણો વીડિયો તમારે એ જ ખામી છે, ખાસિયત છે કે તમને જો લાગત ડાબકા થળિયામાં ઉપર બધે બતાવવામાં આવે અને આખા પડામાં જો ગારો હોય તો એ ગારામાં, લીલું હોય તો તે ગારામાં જઈને મેં ઉતારી વીડિયો અને બતાવવામાં આવે, જેથી કરીને હાસી માહિતીને હાસો વીડિયો જોવા મળે. નકર શેટેથી દેખાડીને વ્યાજ આવે એવું નહીં. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય અને તમારે પણ આવો કપાસ વાવવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો બીજા ખેડૂત ભાઈઓને મોકલજો.